અંકલેશ્વરના સ્ટેશન વિસ્તારમાં બાઇક ચાલકના ખિસ્સામાંથી મોબાઈલ પડી જાય છે ત્યારે રસ્તે ચાલતો રાહદારી આ મોબાઈલ ઉઠાવી જતો હોવાના સીસીટીવી ફૂટેજ બહાર આવ્યા છે. અંકલેશ્વરના સ્ટેશન રોડ ઉપર આવેલા ગુલનાર સોસાયટીની ચોકડી પાસે એક મકાન બહાર બાઇક ચાલક ઇસ્તેખાર શેખ તેની બાઇક પાર્ક કરે છે. આ સમયે તેનો મોબાઈલ ખિસ્સામાંથી પડી જાય છે અને તે મકાનમાં જાય છે, પરંતુ માત્ર બે મિનિટના સમયગાળામાં ત્યાંથી પસાર થતા એક વ્યક્તિને રસ્તે પડેલો મોબાઈલ નજરે પડે છે, જે મોબાઈલ ઉઠાવી ફરાર થઈ જાય છે. બાઇક ચાલકે વારંવાર મોબાઈલ ઉપર ફોન કરવા છતાં તેણે ફોન ઉઠાવ્યો નહોતો. આથી બાઇક ચાલક ઇસ્તેખાર શેખ દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસે આ મામલે સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ શરૂ કરી છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં જલધારા ચોકડી નજીક રસ્તે રખડતી ગાય વૃદ્ધ ઉપર હુમલો કરતા વૃદ્ધને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના રહેણાંક વિસ્તારોમાં રખડતા પશુઓનો ત્રાસ દિવસ અને દિવસે વધી રહ્યો છે, ત્યારે રખડતા પશુના કારણે અકસ્માતનો વધુ એક બનાવ સામે આવ્યો છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા જલધારા ચોકડી નજીક મૌર્ય રેસિડેન્સી પાસે રસ્તે રખડતી ગાયે વૃદ્ધને શિંગડે ચડાવ્યા હતા. વૃદ્ધને ગાયે શિંગડે ચડાવતા તેમને હાથના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્ત વૃદ્ધને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા દિવસ અગાઉ કોસંબડી પાસે પણ રખડતા પશુ સાથે બાઇક ભટકાતા એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. ત્યારે નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા જીઆઈડીસીના રહેણાંક વિસ્તારોમાં રસ્તે રખડતા પશુઓને પકડવાની ઝુંબેશ શરૂ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.